હેઆભમાંતારલિયાટમટમતો રે, હે આભમાં ચાંદલિયો રે ચમકતો, હે ચાંદ તેની ચાંદની સાથે શોભતો, હે આજ તો શરદ પૂનમની છે રાતડી રે, હે આજ તો અજવાળી છે રાતડી રે, હે મન મારું મોર બનીને આજે નાચતું રે, હે મનડું મારું મોર બનીને આજે નાચતું રે. મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.